Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે ગરમી બહુ જ છે તો આપણને કંઈક ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય કે હાલો કાળી દ્રાક્ષ છે, વરિયાળી છે કે સાકર, ત્રણેય મિક્સ કરીને રાતના પલાળી અને સવારે જે ખાવાનું મન થાય તો ખાઈ નથી શકતા, તો એના બદલે આપણે એક જ્યુસ બનાવી તો તમે આસાનીથી એ જ્યુસ તમે પી શકો છો. તો એની રેસીપી આજે હું તમારા માટે શેર કરું છું. ચાલો રેસીપી શરૂ કરું. હવે આપણે પહેલાં તો એક બાઉલ લીધું છે, એમાં વરિયાળી છે ને એ આપણે એડ કરીશું. વરિયાળી છે ને આપણા શરીર માટે અત્યારે ગરમીમાં બહુ જ ઠંડક આપે છે. અને કાળી દ્રાક્ષ તે પણ આપણે એડ કરીશું. અને આ ખડી સાકર લીધી છે તે એડ કરીશું. અને આ બધું છે ને આપણે પલાળીને રાખી દઈશું. આ શરીર માટે એટલી ઠંડક આપે છે ગરમીમાં. હવે આને આપણે ત્રણથી ચાર કલાક માટે રાખી દઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો આખી રાત પણ પલાળીને સવારે આનું શરબત પીશો તો એટલું ઠંડુ અને મજા આવશે પીવાની. હવે જે આપણે દ્રાક્ષ સાકરને એ પલાળીને રાખ્યું છે એ પલરે છે ત્યાં સુધીમાં આપણે થોડો આપણે મસાલો તૈયાર કરી નાખશું જે આપણે શરબતમાં એડ કરવાનો છે. મેં થોડા દાણા મરીના લીધા છે તે મિક્સર જારમાં એડ કરીશું. અને લવિંગ લીધા છે છ સાત દાણા, એને પણ આપણે આ બધાનો સરસ મજાનો એક આ તજ લીધા છે, બધાનો એકદમ ઝીણો પાવડર આપણે સરસ મિક્સરમાં તૈયાર કરી નાખીશું. હવે તજ, લવિંગ અને મરીનો પાવડર તૈયાર કરી નાખ્યો છે. અને આ પણ ચારથી પાંચ કલાક જેવું થઈ ગયું છે, એટલે એકદમ સરસ પલળી ગયું છે. બધું એકદમ સરસ પલળી ગયું છે દ્રાક્ષને. તો આને છે ને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું બધું. હવે આપણે કાળી દ્રાક્ષ, વરિયાળી અને સાકર જે આપણે બધું પલાળી રાખ્યું એકદમ સરસ પીસાઈ ગયું છે. તો એને એક ગયણાથી અને નીચે બાઉલ રાખ્યું છે તો એને આપણે ગાળી લેશું. હવે એકદમ સરસ નીચે બધું ગરાઈ ગયું છે આપણું. અને આ મસાલો છે ને આપણે આમનામ પણ ખાઈ શકીએ છીએ, કારણ કે મીઠો છે, અંદર સાકરનો ભાગ છે, વરિયાળી છે અને કાળી દ્રાક્ષ છે, એટલે આ આમનામ આપણે ચાવી જાય ને તોય મજા આવશે એકવાર. અને આપણે ફેંકવાનું નથી.
એકદમ ઠંડુ ઠંડુ આપણે શરબત તૈયાર થઈ ગયું છે. તો આપણે એને એકદમ સરસ ગ્લાસમાં સર્વ કરીશું બરફના ટુકડા નાખીને. હવે આપણે વરિયાળીનું શરબત સરસ તૈયાર થઈ ગયું છે, તો ઠંડુ ઠંડુ સર્વ કરીશું. બરફના ટુકડા એડ કરીશું અંદર. હવે આપણે શરબત તૈયાર કર્યું છે એ એડ કરીશું. તજ, લવિંગ અને મરીનો જે પાવડર મેં તૈયાર કર્યો છે એ એક ચમચી એડ કરીશું બંનેમાં. અને થોડો સંચરનો પાવડર છે તે એડ કરીશું. એક નાની નાની એવી ચમચી છે તે એડ કરીશું. ગરમીમાં ઠંડક આપતું ઠંડુ ઠંડુ આપણું શરબત તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં કહેજો મને કે આ શરબત તમે કેવી રીતે બનાવો છો. અને એકદમ સરસ ઠંડુ શરબત છે. Thank you.